નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 23/12/2024 વાર સોમવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસનો નીચો ભાવ 1300 રૂપિયાથી ઊંચો ભાવ 1468 રૂપિયા રહેલો હતો. ઘઉં લકવાન 586 રૂપિયાથી લઈને 621 રૂપિયા, ઘઉં ટુકડા 601 રૂપિયાથી લઈને 656 રૂપિયા, સફેદ જુવાર 700 રૂપિયાથી લઈને 822 રૂપિયા, જુવાર પીળી 400 રૂપિયાથી લઈને 500 રૂપિયા. બાજરીની વાત કરીએ તો 430 રૂપિયાથી લઈને 500 રૂપિયા, તુવેર 1200 રૂપિયાથી લઈને 1635 રૂપિયા, ચણા પીળા 1110 રૂપિયાથી લઈને 1359 રૂપિયા, સફેદ ચણા 1400 રૂપિયાથી લઈને 2540 રૂપિયા, અડદ 1350 રૂપિયાથી લઈને 1732 રૂપિયા, મગ 1100 રૂપિયાથી લઈને 1825 રૂપિયા, વાલ દેશી 901 રૂપિયાથી લઈને 1331 રૂપિયા, ચોળી 1560 રૂપિયાથી લઈને 2580 રૂપિયા, મઠ 830 રૂપિયાથી લઈને 1170 રૂપિયા, કળથી 925 રૂપિયાથી લઈને 1075 રૂપિયા, જાડી મગફળી 880 રૂપિયાથી લઈને 1170 રૂપિયા, ઝીણી મગફળી 900 રૂપિયાથી લઈને 1190 રૂપિયા, તલી 2120 રૂપિયાથી લઈને 2547 રૂપિયા, એરડા 1120 રૂપિયાથી લઈને 1212 રૂપિયા, અજમો 1640 રૂપિયાથી લઈને 2300 રૂપિયા, સુવા 1241 રૂપિયાથી લઈને 1241 રૂપિયા, સોયાબીન 781 રૂપિયાથી લઈને 830 રૂપિયા, સિંગફાળા 1000 રૂપિયાથી લઈને 1230 રૂપિયા, તલકાળા 3650 રૂપિયાથી લઈને 5151 રૂપિયા, લસણ 2500 રૂપિયાથી લઈને 4080 રૂપિયા, ધાણા 1290 રૂપિયાથી લઈને 1541 રૂપિયા, સૂકા મરચાં 2100 રૂપિયાથી લઈને 3700 રૂપિયા, ધાણી 1340 રૂપિયાથી લઈને 1581 રૂપિયા, વરિયાળી 1000 રૂપિયાથી લઈને 1436 રૂપિયા, જીરું 4100 રૂપિયાથી લઈને 4600 રૂપિયા, રાઈ 1055 રૂપિયાથી લઈને 1355 રૂપિયા, મેથી 950 રૂપિયાથી લઈને 1270 રૂપિયા, કલોજી 3132 રૂપિયાથી લઈને 3624 રૂપિયા, રાયડો 950 રૂપિયાથી લઈને 1132 રૂપિયા, રચકા બીજ 4200 રૂપિયાથી લઈને 4200 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.